હાલ બનાવ.
તો હેલો ગાઈસ, કેમ છો? અને તમારું સ્વાગત છે મારા વિડીયામાં. તો આજે કોકનું કબૂતર આવ્યું હોય, જો અહીંયા બેઠું હોય ઉપર, કેનું હોય ખબર નહીં. અમે હજી ઉપર આવ્યા અહીં અને બેઠું હતું. જો આ રહ્યું, પૂંછડાના પીછા એના નીકળી ગયા છે અને શું વાંધો હોય કંઈ ખબર નહીં. કંઈક પગમાં લાગેલું હોય છે, કંઈક પગમાં ચોપડેલું પણ એ દવા ચોપડેલી છે. તો આપણે નીચે ઉતારીને જોઈએ, હજી આવીને અહીંયા બેઠું હોય એટલે અમે અહીંયા ઉપર આવ્યા હોય. તો કબૂતરને ચણ નાખીએ એટલે કબૂતર બધા નીચે આવે. જો નીચે આવવા માંડ્યા. તો કબૂતર અહીંયા બેઠું, જો આ. તો જોઈ કેવું કબૂતર ને કબૂતરમાં શું વાંધો હોય, ગમે એ કંઈક વાંધો હોય ને પગમાં દવા પણ લગાવેલી છે અને હાવ બીમાર જ છે. આ બીજું એ કબૂતર આવ્યું, આ વેચી નાખ્યું હે, જોઈ લે આ બે. આ ત્રીજું, આ તને તને કબૂતર વેચ્યા આવ્યા સામે, ત્યાંથી પાછા હાલ્યા આવ્યા, જોઈ લ્યો.
હવે દેવાના નથી થતા.
આપણા ઓલા અરબાજભાઈ છે એના જ છે તને તને કબૂતર. તો ભાઈ અરબાજભાઈ વિડીયો જોતા હોય તો કબૂતર લેવા પાછા ના આવતા અહીંયા.
હા હા,
જો એક આ બચ્ચું છે અને એક માદી એ અંદર આવેલી ગઈ અને એક આ નર. આ તને તને વેચી નાખ્યા છે જો સામેની છતે. તો એ પાછા દેવાના થતા નથી, કેમ કે રોજ ને રોજ ઓલો ઉડાડી નાખે, રોજ ને રોજ અહીંયા પાછા આવી જાય. જો આ રહ્યું ના ઓલું કબૂતર ક્યાં ગયું, આ બેઠું. તો નીચે ઉતારી જોઈ કેવું છે. અને નવાજભાઈ કબૂતર પાછું ઉડાડીએ દીધું અને પાછું અહીંયા જ આવશે. આવી ગયું પાછું અહીંયા જ.
પાણી ભરી આવું.
તો આ કબૂતરને પાણી દેખાડીને ઉતારી જોઈએ ઉતરે કે નહીં. કબૂતર બીમાર છે એટલે ઉતરવામાં થોડુંક તકલીફ રહેશે લગભગ એને. ક્યાંથી આવ્યું ને કંઈ આવ્યું કંઈ ખબર નહીં. હું અહીંયા જે ઉપર આવ્યો હતો એટલે દેખાણું તો જોયું. હવે કબૂતર ઉતારી જોઈ લઈ નીચે આવે એટલે કેવું છે ને શું વાંધો છે એને. અને આ બધા કબૂતર જ્યાં જુઓ, પાણી બતાવશો એટલે આવશે જોઈ. તો આ કબૂતરને પાણી ભરી દઈ, પાણી દેખાડે ને. ને એક નર આપણો હજી ઉડે જ છે, જુઓ 12 વાગ્યાનો, 5 વાગ્યા છે, 6 કલાક થઈ ઉડે એનું. હવે એની તૈયારી છે નીચે આવવાની.
હા, જો ઉડે તો જ આ
મીડિયમ. ઓલા બે અંદર કરી ગયા. બાકી ગીરીએ ફેરી કરી.
ભલને રહી. તો વિડીયો કન્ટિન્યુ કરી. નીચે કઈ ઉતરશે કાંઈ નક્કી નહીં, કાંઈ ઉતારવું જોશે. તો ભાઈ આપણો કંસરો આવી ગયો નીચે, જોઈ લ્યો, જોઈ લ્યો, જો બેઠો એ માથે બેસી ગયો કુડા ઉપર. 6 થી 7 કલાક તો ઉડે જ છે અત્યારે એક અને એક આ. અને હવે નીચે ઉતારતો હોય ને નીચે બધે કબૂતર ભેગું નીચે ઉતારી
અરે હા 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 હા, એને લાકડા ઉપર બેહાડું.
તો અહીંયા ઓલી બાજુ ભાગશે, જરાય ઉડતું નથી. જોઈ લ્યો, આ બેસી ગયું માથે, નીકળી ગયું. જો લ્યો, આ આવ્યું નીચે, જોઈ લ્યો. હવે અંદર પૂરામાં પૂરા કાં પકડી લે. હા,
કબૂતર બધા ભૂખી.
પગમાં જ કંઈક વાંધો હોય એના. જા પકડ
ચણા નાખવું આવશે નીચે.
તો નીચે ઉતાર.
હા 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 હા.
તો ભાઈ નીચે આવવાની ટ્રાય કરે, જો હા આવ્યું. હવે આને પકડવાની ટ્રાય કરીએ આપણે, નકર ખાઈ પીને નીકળી જાય. પૂંછડું નથી ને પગમાંય વાંધો હોય એના. પાણી પીવા જાય એટલે પકડી જ લેજે. હાલો, પકડી લીધું ભાઈ કબૂતર, જોઈ લ્યો કબૂતર.
એનું પૂંછડું તો છે જ નહીં, જોઈ લ્યો. અને પગમાં ગમે કંઈક વાંધો હોય, જો હળદર ચોપડેલી છે, અહીંયા લાગેલું છે કંઈક. તો અત્યારે આપણે અંદર રાખી દઈએ, કંઈક કરશું, હાજુ કરશું, થઈ જાય કે નહીં. તો હાલો આપણે વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો.